રાજ્યના ડીજીપી દ્વારા રાજ્યભરમાં અસામાજિક તત્વો પર લગામ કસવા સો કલાકના કડક આદેશ બાદ ગીર સોમનાથ જિલ્લામાં પણ જિલ્લા પોલીસ વડા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એકસો સાડત્રીસ કરતા વધારે અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પહેલી વખત ગીર સોમનાથમાં પોલીસે અસામાજિક તત્વો સામે ફરિયાદ નોંધાવવા માટે નંબર જાહેર કર્યો છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, કોડીનાર, ઉના, તાલાળા, ગીરગઢડા અને મરીન પોલીસ મથક સહિત તમામ વિસ્તારોમાં જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં એકસો સાડત્રીસ લોકોની યાદી તૈયાર કરાઈ છે, જેમાંથી એકસો સાડત્રીસ જેટલા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવનાર તત્વોના ઘર પર તપાસ કરી અને તેમની આવક, વ્યવસાય, વીજ બિલ, બેંક એકાઉન્ટ સહિત દસ્તાવેજો ચકાસાયા હતા. અને આ એકસો સાડત્રીસ ઇસમો પૈકી દસ જેટલા વ્યક્તિના ઘર પર ડિમોલેશન જેવી કડક કાર્યવાહી પણ હાથ ધરાશે. જિલ્લા પોલીસ વડાએ એક મોબાઈલ નંબર જાહેર કર્યો છે, જેમાં પોલીસને કોઈપણ માહિતી, ફરિયાદ કે રજૂઆત કરશે તો તેમનું નામ અને માહિતી ગુપ્ત રાખવામાં આવશે. ડીજીપીના આદેશ બાદ ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા છવ્વીસ ઇસમો સામે પાસાની દરખાસ્ત કરવામાં આવી છે, જેમાં અગિયાર ઇસમોનો પાસા મુજબ જેલ હવાલે કરાયા છે. પંદર ઇસમો વિરુદ્ધ હદપારી દરખાસ્ત છે, તે પૈકી ત્રણ ઇસમોને હદપાર કરાયા છે. સાથે જિલ્લામાં બત્રીસ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકના નવા કાયદા મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમને પણ જેલ હવાલે કરાયા છે.
ડીજીપી સાહેબની સૂચનાના આધારે સો કલાકમાં જે ગુનેગારોની યાદી તૈયાર કરેલી હતી, એ યાદીમાં અમે ટોટલ એકસો ને સાડત્રીસ ગુનેગારોની યાદી ગીર સોમનાથ જિલ્લામાં કરી છે અને આ એકસો સાડત્રીસ યાદીમાં દરેક ગુનેગારોને ઘરે કોમ્બિંગ કરવામાં આવેલ છે. આ એકસો સાડત્રીસમાંથી ચાલીસ ઇસમ એવા છે જેની ઉપર પાસા અથવા તડીપાર અમે કરેલ છે ભૂતકાળમાં. બત્રીસ ઇસમ એવા છે જેની ઉપર ગુજસીટોક છે અને એક અને બીજા કારણોસર, ગૌવંશના કારણોસર જેલમાં છે. કુલ ચૌદ આરોપીઓ એવા છે કે જેના વીજ જોડાણ ગેરકાયદેસર મળેલ છે અને એ બધાને વીજ જોડાણ કાપી નાખવામાં આવેલ છે અને વીજ સુરક્ષાનો કેસ કરેલ છે અને એને દંડ પણ કરેલ છે. આશરે લગભગ આઠથી નવ લાખ રૂપિયાનો આ બધા આરોપીઓને દંડ કરેલ છે. લગભગ દસેક આરોપી એવા છે કે જેની ગેરકાયદેસર મિલકતની જાણકારી પોલીસને મળી છે અને એની નોટિસ અપાઈ ગઈ છે. સ્થાનિક તંત્ર, પંચાયત, નગરપાલિકા કે મામલતદારશ્રી એની સાથે સંકલનમાં રહી અને આ મિલકત ભવિષ્યમાં તોડવા માટેની કાર્યવાહી આગળ ચાલશે. એ સિવાય આ એકસો સાડત્રીસ આરોપીઓના બેંક એકાઉન્ટની વિગતો દરેક બેંકો પાસેથી મેળવાઈ રહી છે અને એમાં કોઈ ઇલીગલ ટ્રાન્ઝેક્શન અથવા તો આ ગુનાને કારણે એણે કંઈ કમાણી કરી હશે તો એની પણ બેંક એકાઉન્ટ ફ્રીઝની કાર્યવાહી કરવામાં આવશે. અને આ એકસો સાડત્રીસ આરોપીમાં જે બાકી રહી ગયા છે, જેની મિલકતો ચેક કરવાની અથવા એમની કોઈ બેનામી મિલકત છે કે નહીં, એની કાર્યવાહી તંત્ર સાથે રહીને ચાલી રહી છે. ગીર સોમનાથમાં ખાસ કરીને જિલ્લાના નાગરિકોને કોઈ અસામાજિક તત્વો બુટલેગરો કે લુખ્ખા તત્વો પરેશાન કરતા હોય તો અમે આજથી એક મોબાઈલ નંબર સ્પેશિયલ ડિક્લેર કરી રહ્યા છીએ, નેવું નવસો પંચાણું નવ્વાણું જીરો ચાલીસ. એ આપને પ્રેસ નોટમાં પણ ડિટેલ આપી દઈશું. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ વ્યક્તિ, એનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ ઓડિયો મેસેજ, વિડીયો મેસેજ કે ટેક્સ્ટ દ્વારા કોઈ પણ બાબતની જાણકારી આપશે જે સીધી ક્રાઇમ બ્રાન્ચને મળશે અને ક્રાઇમ બ્રાન્ચ એમાં આગળથી કડકમાં કડક કાર્યવાહી કરશે. કોઈ પણ નાગરિક એને જેને પોલીસ સાથે સંપર્ક કરવો હોય, કોઈ પુરાવો આપવો હોય, કોઈ બાતમી આપવી હોય તો નિર્ભય રીતે આ નંબર ઉપર સંપર્ક કરી શકશે અને એ સંપર્ક કર્યા પછી એનું નામ પણ ગુપ્ત રહેશે અને સાથે સાથે એમાં મજબૂતાઈથી કાર્યવાહી કરશે એવું પર્સનલી ક્રાઇમ બ્રાન્ચ અને એસપી તરીકે અમે જોવાના છીએ. એ આ જે નંબર છે એમાં એની ટાઈમ સંપર્ક કરી શકશે અને આ અવેલેબલ હશે રાઉન્ડ the clock. કદાચ એંગેજ આવે તો એ પોતાની રીતે ટેક્સ્ટ મેસેજ પણ મોકલી શકે છે.
ચેતન અપારનાથી S twenty four news, Gir Somnath.